क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સુરત કોમામાં છે, કારણ કે સુરતનું હૃદય કહેવાતો સુરતના ડાયમંડ બિઝનેસ ભયાનક મંદીનો સામનો કરી રહ્યો છે. એક સમય હતો કે જ્યારે સુરત ચમકતું હતું અને આ ચમક એવી હતી કે આખી દુનિયા તેનાથી અંજાઈ જતી હતી. ડાયમંડનો વેપાર કરતા મોટા મોટા બિઝનેસમેન એક સમયે રત્ન કલાકારોને નાની મોટી ભેટ સોગાદો આપતા હતા. તે સમયે મજૂરી કરીને પેટીયું રડતા સૌને એવું થતું હતું કે હીરા ઘસવાનું ચાલુ કરી દઈએ, પરંતુ હવે આખો નજરિયો બદલાઈ ગયો છે, કારણ કે મંદીના વાદળ એવા ઘેરાયા છે કે હીરાની ચમક ફીકી પડી ગઈ છે. છેલ્લા ઘણા સમયથી ડાયમંડ બિઝનેસ ભયાનક મંદીમાં સપડાયો છે. મંદી એવી ભયાનક છે કે ઘણા રત્ન કલાકારો આર્થિક સંકળામણના કારણે આપઘાત કરી ચૂક્યા છે. હજારો રત્ન કલાકારો બેરોજગાર બન્યા છે અને જે રત્ન કલાકારોની નોકરી અત્યારે ટકી રહેલી છે તેમનું પગાર ધોરણ પણ 50% જેટલું ઘટી ગયું છે. તેઓ પણ ખૂબ આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. હવે તેમને પોસાતું પણ નથી, એટલે હવે તેઓ હડતાલ પર ઉતરવાના મૂડમાં છે. હજારો રત્ન કલાકારોએ જુદી જુદી માંગણીઓ સાથે 30મી માર્ચે સુરતમાં રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન કર્યું છે. રત્ન કલાકારોની કઈ કઈ માંગણીઓ છે તે પણ એકવાર જોઈ લઈએ. રત્ન કલાકારોનું કહેવું છે કે તેમને મોંઘવારી મુજબ 30% પગાર વધારો કરી આપવામાં આવે. તેમનો બીજો પ્રશ્ન એ છે કે રત્ન કલાકારોના હિત માટે એક કમિટીની રચના કરવામાં આવે, સરકાર દ્વારા આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે જેથી તેમના પર ચમક પાછી આવે. રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની રચના પણ કરવામાં આવે. આત્મહત્યા કરનારા રત્ન કલાકારોના પરિવારોને સરકાર દ્વારા મદદ કરવામાં આવે. રત્નદીપ યોજના અમલમાં મૂકવામાં આવે જેથી જે મુરઝાયેલા ચહેરા છે તેમના પર ચમક આવે. રત્ન કલાકારો પાસેથી લેવાતો વ્યવસાય વેરો નાબૂદ કરવાની માંગ પણ રત્ન કલાકારો કરી રહ્યા છે. રત્ન કલાકારોને પણ લેબર કાયદા હેઠળના અલગ અલગ લાભો આપવામાં આવે તેવી પણ તેમની માંગ છે. રત્ન કલાકારોની સાથે અહીંના મોટા મોટા બિઝનેસમેન અને નેતાઓ પણ ચિંતિત છે. સાંસદ મુકેશ દલાલે સંસદમાં રત્ન કલાકારોની વેદના રજૂ કરી છે. તેમણે સંસદમાં કહ્યું કે 25 લાખ રત્ન કલાકારો બેરોજગાર થવાની કગાર પર છે. રત્ન કલાકારો માટે ઘર ચલાવવું પણ મુશ્કેલ બની ગયું છે. તેમણે કહ્યું કે ડાયમંડ સિટી સુરતને કોઈની નજર લાગી છે.
મુકેશ દલાલે સંસદમાં માગણી કરી છે કે સરકાર કપરા સમયમાં તેમની મદદ કરે અને સિનિયર મંત્રીની આગેવાનીમાં એક રિવ્યૂ કમિટીની રચના પણ કરવામાં આવે. હીરા ઉદ્યોગકારો પ્રમાણે 3 વર્ષે પહેલાં જ એક્સપોર્ટ થતું હતું તેમાં નોંધપાત્ર ઘટાડો થયો છે, જેની અસર રત્ન કલાકારોના માસિક વેતન પર પડી રહી છે. પગારમાં 40થી 50%નો ઘટાડો થયો છે. વર્ષ 2021-22માં 1.45 લાખ કરોડનો નિકાસ વેપાર હતો, જે વર્ષ 2022-23માં ઘટીને 1.15 લાખ કરોડ થયો હતો અને વર્ષ 2023-24માં નિકાસ વેપાર ઘટીને 1.5 લાખ કરોડ થઈ ગયો છે. એક સમયે નિકાસ વેપાર 2.25 લાખ કરોડ હતો, પરંતુ હવે દર વર્ષે આવક ઘટી રહી છે અને પરિસ્થિતિ એ હદે વણસી ગઈ છે કે મજબૂરીમાં લોકો મોતને વહાલું કરી રહ્યા છે, જ્યારે ઘણા રત્ન કલાકારોએ વ્યવસાય બદલી નાખ્યો છે. સુરતમાં હીરાના ઉદ્યોગને બુસ્ટ કરવા માટે ડાયમંડ બુર્સ તો બન્યું છે, પણ બિઝનેસ મંદો પડી ગયો છે. કોરોના મહામારી બાદ ઉદ્યોગકારોને હતું કે હીરાનો બિઝનેસ ફરી ધમધમવા લાગશે અને ચારે બાજુ સુરતના હીરાની ચમક પથરાશે, પરંતુ ત્યારબાદ રશિયા યુક્રેન યુદ્ધ શરૂ થઈ જતા હીરાની ચમક ફીકી પડી ગઈ. મંદીની એવી થપાટ લાગી છે કે લાખો રત્ન કલાકારોની હાલત કફોડી બની ગઈ છે. તેવામાં રત્ન કલાકારો સહિત હીરાના વેપારીઓને આશા હતી કે બજેટમાં સરકાર એવી કોઈ જાહેરાત કરશે જેનાથી તેમને થોડી રાહત મળશે, પરંતુ આશા પણ ઠગારી નીવડી હતી. એટલે હવે સાંસદો સંસદમાં રત્ન કલાકારોનો અવાજ ઉઠાવી રહ્યા છે. આશા રાખીએ કે અમેરિકા સહિત દેશોમાં સુરતના હીરાની માંગ વધે અને ફરીથી ડાયમંડ બિઝનેસ ધમધમતો થાય, કારણ કે સુરત એ હીરાની ચમકથી ચમકતું હોય તો જ સુંદર અને સારું લાગે. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.